મિત્રો, આ પવનની ટાઇલ્સ પડી ગઈ અને ટાઇલ્સ પડતા કોઈને વાગ્યું નથી, પણ ટાઇલ્સનો તો હાવ ભૂકો થઈ ગયો. જો, આ કેવો પવન છે. ટાઇલ્સ આવ્યો, પવન આવ્યો અને ટાઇલ્સ પડી, એમાં એકેય ટુકડો ક્યાંય કામમાં નહીં લાગે. વિપુલભાઈ, આ ટાઇલને મૂકી દો, આપણે બીજી મગાવી લેવું. જબરજસ્ત પવન હતો અને ટાઇલ 4 8ની છે, ખબર ન પડે કે કેટલા આઠની ટાઇલ છે. જો.